હે મારા Lakhpat તાલુકાના પરિવારજનો, આપણા ત્યાં આ ખેલ મહાકુંભ જે 4, 5, 6 તારીખ દરમિયાન થવાનો છે કચ્છમાં, એનામાં એક્ઝિબિશન સ્ટોલ લાગવાના છે. એનામાં આપણા પરિવારની દીકરીઓ અને મહિલાઓ ત્યાં સ્ટોલ કરવાના છે. અને એ લોકોના ફોન આવ્યા અને એ લોકોએ કીધું કે અમે ત્યાં સ્ટોલ કરીએ, આટલા છેટેથી આવીએ તો અમને શું તાલુકાના બધાનો સહયોગ મળશે, અમારી પ્રોડક્ટ લેશે? તમારા વતી મેં બહેનોને કહી દીધું છે, આપણા તાલુકાની અને તાલુકા બહારની, કે હે બહેનો, અમારા પરિવારના સદસ્ય જે પરિણીત છે તે પોતાના પત્ની માટે, અપરિણીત છે તે પોતાના બહેન, માતા માટે અને માતા, બીજા વડીલો અને માતાઓ બધા જ આપણી પ્રોડક્ટ લેશે. દિવાળીનો તહેવાર છે, દરેક પાસે બોનસ હોય, કડકડતી નોટો હોય તો 500ની 2 નોટું તમારા પાકીટના ચોરખાનામાં રાખી દેજો. જે બહેનો આપણા ભરોસે આ એક્ઝિબિશન સ્ટોલ કરે છે દૂર દૂરથી આવીને, તો એમને સહયોગ મળે, એમનો ઉત્સાહ જળવાય, એના માટે આપણે એમને સહયોગ આપવાનો છે. હું આપને અપીલ કરું છું કે બધા જ તહેવાર ઉપર એમને સહયોગ આપજો અને આ ઉત્સવમાં એક્ઝિબિશન સ્ટોલ જે છે, ફૂડ કોર્ટ જે છે, એ આપણા આ ઉત્સવમાં એક સરસ મજાનું નજરાણું થવા જઈ રહ્યું છે. તો આપનો સહયોગ અવશ્ય મળશે અને આ મહિલા મંડળનો જે છે એમનો ઉત્સાહ વધારજો અને બધા જ ત્યાં મુલાકાત પણ લેજો અને નાની મોટી પ્રોડક્ટ પણ ખરીદજો, જેથી કાયમ માટે એમનો વિશ્વાસ આપણા તાલુકા સમાજ ઉપર રહે, તાલુકાની બહેનો વત્તા બહારની બહેનો માટે. ખૂબ ખૂબ આપ સર્વેનો આભાર વ્યક્ત કરું છું અને આપને ફરી અપીલ કરું છું કે એમને આપણે મદદરૂપ થશું, અવશ્ય થશું, 100% થશું અને એમનો ઉત્સાહ વધારશું. ધન્યવાદ.